Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે 9:15 જેવું થઈ ગયું છે અને વરસાદી માહોલ છે. જો અહીંયા છે ને કેવા ટીપા ટીપા દેખાય. જો. અને આ બાજુ જો કાળું ડિબાંગ થઈ ગયું છે અને અહીંયા જો કામ ચાલુ છે. ડટે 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 ડટે. આ જો લીલુડી વાડી કેટલી સરસ થઈ ગઈ છે. વરસાદ પડે ને એટલે વાડી કેટલી મસ્ત થઈ જાય. અને આજે ઘરમાં ચાલે જ છે સાફ સફાઈનો માહોલ. જો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે રસોડું સાફ કરવાનો માહોલ ચાલી રહ્યો છે.
હા.
જો અહીંયા બધું નીચે ઉતારી દીધું છે કા મમ્મી?
હા.
મમ્મી ઉપર ચડા જ કહું છું લાવો કરું, તે કે હું કરું છું. ઈ કે તું ઉતારી કે વિડીયો. હાલો હાલો ઉતરી જાઉં, હું કરી નાખું.
ના ના, લેતું વીડિયો લે હાલ પછી.
જો પડશો તો ત્યાંથી પછી પડ્યા હોય તો શું કરવું અમારે?
ન પડું. કઈ ન પડું.
જો આખો સાફ થાય છે. અહીંયા વાસણ ધોઈ ગયા છે. અત્યારે લોહીયું કાઢ્યું, કાલે કીધું જ મેં કાઢ દઉં કે ભલે ને રહ્યું.
તો સાફ કરવું હતું ને તો તું કહેતી સોલે બોટલા કરવા છે, મેં કીધું ભલે, મેં કીધું રાખી દે.
તે જવા દેવો હજુ 2-3 2 દિવસ જેવું, એટલે ત્યાં જ પાછું કરી નાખવાનું થાય.
એટલે રાખી દે.
તો શ્લોક તો સુના દીજીએ.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નં ચતુર્વિધમ.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક સંભળાઈ દીધો છે. અને કાનાભાઈ છે ને આજે સૂતા છે અને હવાર હવારમાં હું મોટા કામ હોય ને બિઝનેસમેન એ જાગી જ જાય બિઝનેસમેન અમારે.
સમજી જવું પૂજા.
અત્યારે સૂતા છે ઊંધા માથે તો. અને અહીંયા પપ્પા હિંચકાવે છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ગરીબી લડતી રહી આખી રાત વરસાદથી અને અમીરી બોલે વાહ શું મોસમ છે.
હા,
એટલે એનો મતલબ એવો થાય કે ગરીબી વરસાદથી લડતી રહે એટલે એને ઝૂંપડીમાં રહેતા હોય તો ઉપરથી પાણી પડતું હોય.
સાચી વાત છે. જો હા, એટલે વરસાદથી પાણી નીચે, ઉપરથી પાણી પડે, નીચે પાણી ભરાઈ જાય એટલે એને ડર લાગે.
હા, એમાં અમુક જગ્યા કોરી હોય એમાં બધા સૂતા હોય ટૂંટિયું વાળીને, કારણ કે જગ્યા જ એટલી હોય એટલે એને ખબર પડે કે આખી રાત કેમ કાઢવી.
હા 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 હા, વરસાદમાં.
હા, તો અમે હા, એ તો સરસ, હા, સરસ બંગલો હોય, સરસ બંગલો હોય એમાં આરામથી ઉતા હોય અને એને તો મોસમ સારી લાગે કે વરસાદ સરસ આવે છે.
અને આપણે તો મસ્ત અમીર હોય એને તો શું હોય કે વાહ મજા આવી, ચાલો ફરવા જઈએ. હા હા, પણ આપણને અમીર હોય ને એને તો એમ થાય કે મોસમ મસ્ત, ચાલો ફરવા જઈએ, મકાઈ ખાઈએ ને એવું બધું મન થાય.
હા હા હા, બસ એમ એને સારું લાગે એમ.
પણ ગરીબને બિચારાને શું થાય કે ઘરમાં પાણી ભરાઈ જતા હોય, ઉપરથી વરસાદ પડતો હોય, એટલે એને એમ થાય કે આ વરસાદ ન આવે તો સારું એમ.
હા હા હા, એટલે ગરીબીમાં આવું હોય.
હા, એવું છે. જો તો સરસ સુવિચાર પપ્પાએ આપી દીધો છે.
હા,
અને કાનો તો સૂતો જ છે.
ગામમાં સૂતો છે.
જો આજે એને વહેલા મોટો બિઝનેસ હતો ને તો વહેલો જાગી ગયો તો.
એને છે ને મમ્મી એમ કહે છે થોડુંક શરદી જેવું છે, એવું છે, શરદી જેવું છે ને એટલે બિચારો જાગ્યો હશે. ચાલો કાનાજીના દર્શન કરાવો છો. આ મારા મંદિરના કાનાજી, ગણપતિ બાપા અને રિદ્ધિ સિદ્ધિ, હનુમાનજી મહારાજ, ખોડિયારમાં ને બ્રહ્માણીમાં આપણા જે કુળદેવી છે એ. તો એવું છે આપણું. જો આ મને ગાય અને તુલસી ક્યારો મારા કન્યાદાનનો છે, એવું છે. તો ચાલો હવે કાનો જાગીએ ને પછી કંઈક મજા આવે આપણને. એ જાગે ને પછી મસ્તી કરીએ. જો અહીંયા પ્રાશિવભાઈ છે ને જાગી ગયા છે અને અહીંયા શ્રી કૃષ્ણ ગોવિંદનું આવે છે ગીત, એ સાંભળે છે અને રમતા જાય છે ટોયસથી. અને વરસાદ ફૂલ આમ ફૂલ ચાલુ છે. ચાલો બધા કાનો જે જે કરો. પ્રાશિવ જય શ્રી કૃષ્ણ. અરે વાહ, શું આવે છે? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી નારાયણ. આપણી જો બંને આંખ લાલ થઈ ગઈ. અને આ જો વરસાદ જો આવે, એ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. આગાહી છે હમણાં તો, હે ને કાનો? હા, જે જે કરો. ક્યાં આવે છે? કરો તો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. કરો જે જે. એ એની ઉપર ઘસડાય નહીં દીકુ, એ ફાટી જાય મેટ.
જો અમારે ભક્તિબેન છે ને ભરેલા મરચાની કઢી બનાવે છે.
ભરેલા મરચાની કઢી બનાવે.
પેલા
ચાલો તો તમે બધા આજ સવારના છે ને અમે રસોડું સારું કરતા હતા ને મમ્મીએ બતાવ્યું હતું મેં, એટલે હવે પાછું થોડું બગાડવું પડશે. રાંધવી એટલે બગડવા માંડે પાછી, થોડાક દી થાય ને તો વળી પાછું સારું કરવાનું એમ.
તો બગડે
કોણ કોણ આવી રીતે તળીને મરચાં નાખે છે કઢીમાં કેજો.
તો.
ઘણા બધા કાચાય નાખતા હોય, અંદર બફાઈ જાય, અને ઘણા આવી રીતે તળીને નાખતા હોય.
હા, ઘણા નાખતા હોય.
અમે કાચાય નાખીએ ને, આજ તો તળવાતા ને થોડાક ખાવાય તે એટલે તળ્યા છે, બાકી અમે કાચા જ નાખીએ, નહીં મમ્મી?
હા હા એટલે હા, હું તે કાચા જ નાખું દર વખતે.
હા, મેં કીધું આ થોડાક તળી નાખું તો સારું પડે, મસ્ત આવે ટેસ્ટ.
આજે ટેસ્ટ સારો આવે.
જો અહીંયા આપણી કઢી જોવો, દેશી કઢી હો ભાઈ. કોને કોને ભાવે છે પીળી કઢી ને બાજરાના રોટલા, ચોળી ચોળીને મજા જ આવી જાય.
કઢી ચોળીને ખાવાના કે
તો જો આજે મસ્ત કઢી.
અમારે ભગુને આજ રોટલો ખાવાનો છે.
ના, મારે નથી ખાવાનું.
કર.
હે કાનો?
મમ્માને રોટલો ખાવાનો ચોળી.
જો અહીંયા વાસણ આ બધા લૂછેલા પડ્યા છે ને આ તો મશીન હજી અડધું થાય છે, એક થઈ ગયું, કપડાં સુકવાઈ ગયા ને હજી જો અહીંયા કાનો જો મારા વાસણ ગોઠવે.
મારે કાનો ચોળીને ખાવાનો સાજ. જો અમારે કાનો વાસણ છે લૂછીને ચડાવશે. જો બહુ કામ કરે મારો દીકરો. એ કાનો, એ કાનો,
કામઢો છે કામઢો. જો બા વિડિયો લે તારો કાનો.
પ્રાસી દીકો જો લે.
જો લે નોઝી આવી છે મારા દીકરાને.
કાનો મારા દીકરાને આજ બિચારાને શરદી થઈ ગઈ છે. મારા વાલુડાના વાતાવરણ બહુ ડેન્જર છે.
તો જો આપણે તળાઈ ગયા છે ને મરચાં, હવે નાખી દઈએ આમાં કઢીમાં. એ નીચે નહીં પડવાનું, અંદર જ જવાનું. બે મરચા આપણે ખાલી રાખશું ખાવાના, બાકી કઢીમાં નાખી દઈએ, બરાબર ને મમ્મી?
બે કદાચ આજે ખાવો ને સાંજે ખાય છે.
હા, એ ખાહે, એને ભાવે છે ભરેલા મરચા ભાવે. હમણાંથી એને મરચા ભાવતા બંધ થઈ ગયા ને, નહીતર તો એ બહુ મરચા ખાતા.
બંધ થઈ ગયા છે. બહુ જ ખાતો હતો.
મરચી ખાય તીખી તીખી.
અને તળેલા મરચાં તો હોય ને જોતા જ થાય પેલા. મરચાં તો મુંબઈ રહેતો ને ત્યાં એમ કે મમ્મી મરચાં તળી રાખજે ને આખા રીંગણનું શાક કરજે એમ કે.
હા, પેલા જો ને મુંબઈ થી આવતા ત્યારે. હા, એને ફેવરિટ ભરેલા શાક બધા એના ફેવરિટ.
હા, હવે ખાતો જ બંધ થઈ ગયો છે.
નજર નથી લાગી ગઈ ને?
ખબર નહીં હવે,
એવું કઈક હશે મમ્મી.
ખબર હવે. જો જો અમાર કાનો, જો કાનો યા વાસણ રમવા દેવાના છે.
ઓલા ભાઈ પણ હારો હાર કામ કરે. તો એ છોકરાઓની ઈ જ ટોયસ હોય, ખાના બધા હોય ને એ ખોલવાના ને વાસણથી રમવાનું.
હા જો હો બધા હો ચીપટી થાય પકડ તો ચીપટી આવી છે. હા લે લે ના
ચીપટી આવી ન થાય રમતો કેવો જોતો નાટક કરે છે.
મેં જે તપેલી વચ્ચે વળે આવી ગઈ હોય. ચાલો તારે.
ચાલો તો હવે કઢી અને રોટલા ખાવા. હમણાં મમ્મી રોટલા બનાવશે. જો આપણી કઢી થઈ ગઈ રેડી. ચાલો આમાં ધનિયા ભાજી નાખી દઈએ, બરાબર ને મમ્મી?
હા
તો ચાલો આવો રોટલા ને કઢી ખાવા. મસ્ત વરસાદ આવે છે ને એટલે ગરમા ગરમ રોટલા ને કઢી ખાવાની મજા આવે ને.
એટલો વરસાદ આવે જો દેખાતું નથી કાંઈ ઝાડે તે.
એ તો કહું, એ વરસાદમાં ગરમા ગરમ કઢી અને રોટલા ખાવાની મજા આવે. તો ચાલો બધા ખાવા.
ચાલો ભૈયા,
ભૈયા
भींडा का सब्जी है, रोटी है और छाछ है।
और ઢીકા
और ये मम्मी जो पीरस रहे हैं,
મમ્મી ભીંડી કી સબ્જી પીરસતી હે.
પીરસતે है ભરેલા ભીંડી, ભરેલા ભીંડા છે.
ચાલો બધા ભરેલી ભીંડીના શાક ખાવા.
અને જો દર્દી બેઠા છે અહીંયા.
દર્દી કાંઈ નથી લે, હું થોડી માંદી છું. માંદી હોય એવું કરે કે દર્દી બેઠા છે કે.
એવું છે. હા હા હા
અહીંયા જો આ દર્દી નસબન.
હા,
કેમ છો?
એકદમ મજામાં હો ભાઈ.
बढ़िया
એવું છે, बढ़िया है।
बढ़िया है।
तो ठीक है, खाना खा लिया?
खाना खाने का बाकी है अभी, ये रहा शुरू करने का बाकी है,
शुरू करना।
ऐसा है, ठीक है, तो खाना खा लो।
ऐसा है ना। सब खाना खा लेते हैं। और દીકો માંદો પડી ગયો છે.
એવું છે, बीका को हो गई है सदरी।
હા, શરદી થઈ ગઈ છે ને. હા,
એટલે એને જો ભીંડાનું શાક ન આપ્યું, એને ખીચડીને દૂધ ખાધું.
ખીચડીનું દૂધ ખાધું.
યસ.
સરસ સરસ સરસ.
તો ચાલો, આપણે જઈશું આજે પિઝા ખાવા.
હા, હમણાં પિઝા ખાવા જોઈએ.
Okay.
Okay.
Thank you.
Thank you.
તો આપણે છે ને ઓલા ડાયટિંગ પિઝા આવે ને, ખાવા જઈએ.
Okay.
Okay, thank you. કોઈ દી મારા ઘરવાળા ના જ ન પાડે. આજે કાલે આજે કાલે કરે, પણ ના ન પાડે કા. એવું છે. તો ચાલો, આજે તો આ વિડીયોને એન્ડ અહીંયા જ કરી દઈશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.